સાથે વિવાદ કેસમાં સંજય પાદરીયા માટે રાહતના સમાચાર છે. હત્યાના પ્રયાસની કલમ રદ કરવા પોલીસ કોર્ટમાં રિપોર્ટ કરે તેવી શક્યતા છે. તબીબી અભિપ્રાય અને હથિયારથી હુમલો ન કર્યો હોવાથી પોલીસ રિપોર્ટ કરશે. હત્યાના પ્રયાસમાં બીએનએસની કલમ એકસો નવ એક રદ કરવા કોર્ટમાં રિપોર્ટ કરશે પોલીસ. ત્યારે પોલીસ એકત્ર કરી રહી છે જરૂરી પુરાવા, કારણ કે જે રીતે આરોપ થયા હતા તે આરોપમાં એવું કહેવામાં આવ્યું હતું કે બંદૂક વડે માથામાં માર્યું હતું અને તે પ્રકારે જે માર મારવામાં આવ્યો હતો અને જે ફરિયાદ લખાવવામાં આવી હતી, ત્યારે હત્યાના પ્રયાસની કલમ રદ થઈ શકે છે. પોલીસ કોર્ટમાં રિપોર્ટ કરે તેવી શક્યતા છે. હત્યાના પ્રયાસની કલમ રદ કરવા પોલીસ કોર્ટમાં રિપોર્ટ કરે તેવી શક્યતા છે. અને જે આ મારામારી થઈ હતી તેના જે દ્રશ્યો આપણી સામે આવ્યા છે. તબીબી અભિપ્રાય અને હથિયારથી હુમલો ન કર્યો હોવાથી પોલીસ રિપોર્ટ કરશે. હત્યાના પ્રયાસમાં બીએનએસની કલમ એકસો નવ એક રદ કરવા કોર્ટમાં રિપોર્ટ કરશે પોલીસ.